વાગરા તાલુકાના બદલપુરા ગામે ફરજ ઉપર હાજર નહીં થનાર તલાટીને કારણદર્શક નોટિસ ફટકારાઈ છે. મહિલા તલાટીને અગાઉ પણ વાગરા પંચાયતે નોટિસ ફટકારી હતી. સલાદરા ગામના મહિલા તલાટી સેજાની ફરજ દરમિયાન બદલીવાળી જગ્યાએ હાજર ન થતા જિલ્લા પંચાયત દ્વારા નોટિસ પાઠવી ખુલાસો માંગવામાં આવ્યો છે. તાજેતરમાં ભરૂચના નાયબ જિલ્લા વિકાસ અધિકારીએ તલાટી કમ મંત્રી સંવર્ગના કર્મચારીઓની તાત્કાલિક અસરથી બદલી કરવામાં આવી હતી. તલાટી હેતલ નાયકની બદલી વેડસમથી બદલપુરા ખાતે કરવામાં આવી હતી. તાલુકા પંચાયત વાગરા કચેરીના હુકમથી તારીખ 25 ઓક્ટોબરથી તલાટીને બદલીવાળી જગ્યા ઉપર હાજર થવા તાલુકા પંચાયત વાગરા કચેરીમાંથી છૂટા કરવામાં આવેલ હતા. તેમ છતાં તેઓએ પોતાની મનમાની કરી તથા મનસવીપણું દાખવી બદલીવાળી જગ્યા ઉપર આજ દિન સુધી બદલપુરા ખાતે હાજર થયેલ નથી. જેથી તેમને વાગરા તાલુકા પંચાયતે 22 નવેમ્બરના રોજ નોટિસ આપી બદલીવાળી જગ્યાએ હાજર ન થવા અંગેનો ખુલાસો માંગ્યો છે, જે ખુલાસો આજ દિન સુધી તલાટી દ્વારા રજૂ કરવામાં આવેલ નથી. આમ તલાટીએ ફરજમાં બેદરકારી અને નિષ્કાળજી દાખવી ફરજમાં શિસ્ત અને નિયમિતતાનો ભંગ કર્યો હોવાનું વાગરા તાલુકા પંચાયત તેમજ ભરૂચ જિલ્લા પંચાયતની ધ્યાને આવતા તલાટી વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવશે.